જહાંગીરપુરા વિસ્તારમાં રાત્રિના સમયે ક્લબ સો એમ્પાયર બિલ્ડિંગમાં ઘરફોડ ચોરી કરવા ગયેલી અલગ અલગ ત્રણ ટોળકીઓને હથિયારો સહિતના મુદ્દામાલ સાથે જહાંગીરપુરા પોલીસે ઝડપી પાડી હતી. સુરતના જહાંગીરપુરા પોલીસ મથકની હદમાં ગત ત્રીસમી જુલાઈના રોજ રાત્રિના સમયે ક્લબ સો એમ્પાયર બિલ્ડિંગ ખાતે ત્રણ ચાર માણસોની અલગ અલગ ત્રણ ટોળકીઓ ચોરી કરવાના ઈરાદાથી બિલ્ડિંગમાં ઘૂસી હોય, જેને રહીશોએ જોઈ લેતા ઇમરજન્સી હેલ્પલાઇન પર ફોન કર્યો હતો, જેને લઈ તાત્કાલિક જહાંગીરપુરા પોલીસ મથકની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી. જો કે પોલીસને જોઈ આરોપી ભાગવા લાગ્યા હતા, પરંતુ પોલીસે પીછો કરી આરોપીઓને ઇસ્કોન મંદિર હળપતિવાસ પાસેથી ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા આરોપીઓ અલગ અલગ ત્રણ ટીમો બનાવી ચોરી કરવા ગયા હતા. હાલ તો જહાંગીરપુરા પોલીસે આઠ આરોપીઓ હિતેશ લસણિયા, ધર્મેશ દત્તાણી, મુકેશ પાટણવાડિયા, મુકેશ પટણી, જાની પાટણિયા, રવિ પાટણવાળા, રાજેશ પાટણવાળા, રવિ વડિયારા તથા ચાર બાળ કિશોરને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી હથિયારો તથા મુદ્દામાલ કબજે કરાયો હતો. Bureau report, Hind T V news, Surat.
અ, મારું નામ P S I P Gariya, Jahangirpura police station, Surat શહેર. ગઈકાલ અ, રાત્રે ત્રીસ તારીખના રાત્રે દોઢ વાગ્યે અમને ફરિયાદીનો ફોન આવેલો કે એક ઇમરજન્સી હેલ્પલાઇન એકસો બાર પર કે અમુક ચોર ઇસમો તે જે બિલ્ડિંગનું મેનેજમેન્ટ સંભાળે છે તે બિલ્ડિંગમાં ચોરી કરવાના આશયથી ઘૂસેલા છે અલગ અલગ રિક્ષામાં આવી. જેથી તેમણે પોલીસને ફ- પોલીસ મદદ માટે ફોન કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર અહીંયા પહોંચી ગયેલી અને પોલીસે પહોંચી અને તાત્કાલિક એમને જોઈ અ, પોલીસને જોઈ જતા ચોર અમુક ચોર ઇસમો અહીંથી ભાગવા માંડેલા, જે ઇસ્કોન ઝુંપડપટ્ટી, અ, અ, હળપતિવાસ ઝુંપડપટ્ટી છે, ત્યાં એ લોકો ભાગેલા હતા. જ્યાંથી સ્થાનિક લોકોની મદદથી પોલીસે તેમને પકડી પાડેલા હતા અને ત્યારબાદ અમુક ઇસમો આ જ બિલ્ડિંગમાં ધાબા પર, નવમા માળે ધાબા પર ટાંકીમાં છુપાઈ ગયેલા હતા. એમાં દરેક ફ્લોર પર સર્ચ હાથ ધરી પોલીસે તે ઇસમોને પકડી પાડેલા છે. આમ કુલ આઠ આરોપી અને ચાર બાળ કિશોરોની પોલીસે અ, પકડી પાડેલા છે. તેમના વિરુદ્ધ ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આરોપી કઈ કઈ જગ્યા પરથી આવ્યો?
આરોપી અ, અલગ અલગ જગ્યાના છે. મોટાભાગના અમરોલી આવાસના અને અમરોલી પાડા પર અને છાપરા ભાઠામાં રહેતા આરોપીઓ છે.
હવે આવો ગુનામાં કઈ?
અ, અગાઉ તેમના અ, એવા કોઈ રીઢા આરોપી નથી, પરંતુ તેઓનો ઈરાદો આ બિલ્ડિંગ હાલ અ, બાંધકામ હેઠળ હોય અને બાકી હોય કામકાજ, જેથી અવાવરું જગ્યાનો લાભ મેળવી ત્યાંથી ઇલેક્ટ્રિકના વાયરો, તાંબાના વાયરો, તાંબાના પાઇપ, અ, કડા, આવ- આવી વધારે આવી વગેરે સામગ્રી એને લઈ જઈ, ચોરી લઈ જઈને ત્યારબાદ એને ભંગારમાં વેચીને એમાંથી પૈસા કમાણી કરવાનો એમનો ઈરાદો હતો.